નમસ્તે મિત્રો, શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો આપણે આજે બનાવીશું અસાડિયો, જે શિયાળામાં સ્પેશિયલ બનાવવામાં આવે છે કે આપણા શરીરમાં ગરમાટો આવે તે માટે. અને તમને મારી આ રેસીપી જોવી હોય તો એન્ડ સુધી જોતા રહેજો. તો આપણે સામગ્રી જોઈ લઈએ. તો આપણે આ અસાડિયો લીધો છે, તમે જોઈ શકો છો.
અસાડિયો લીધો છે આવી રીતે, તમે જોઈ શકો. બજારમાં તમને આવી રીતે તમને મળી આવશે અસાડિયો.
તો બજારમાં તમને અવેલેબલ મળી આવશે તમને.
તે આપણે એને એક વાડકામાં લઈ લેવું છે.
અને આપણે એક વાડકો લીધો છે, તો એના અંદર જે અસાડિયો છે આપણે લીધો છે આપણે 3 ચમચી જેટલો, તે આપણે પલાળી લેવાનો છે રાતે.
અને વાડકામાં આપણે ઉમેરી લઈશું. થોડોક જ લીધો છે આપણે, 3 ચમચી જેટલો લીધો છે.
કમસે કમ આપણે 6-7 કલાક જેટલું પલાળીએ છીએ.
અને આપણે એની અંદર આપણે પાણી ઉમેરી લેવાનું છે.
તો હું રાતે પલાળું છું, તો દિવસે આપણે એને બનાવીને આપણે પી શકીએ છીએ.
તો આપણે એને સારી રીતે પલાળવા દેવાનું છે આવી રીતે.
કેટલા કલાક?
તો આપણે એને રાતે પલાળ્યું છે, તો સવારે આપણે એને દૂધ બનાવવા માટે.
તો આપણે એના અંદર પાણી અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે અને આપણે એને ઢાંકી દઈશું આપણે.
તો હવે આપણે એને દઈશું આપણે એને.
તો સવારમાં આપણે જોઈએ તો આપણો આ અસાડિયો એકદમ સરસ રીતે એકદમ થઈ ગયો છે, સારી રીતે પલળી ગયો છે. તો એના અંદર આપણે ઘી લઈશું 2 ચમચી, ગોળ તમારા પ્રમાણસર લેવાનો છે મીઠાશમાં, અને 500 મિલી દૂધ. તો આપણે કઢાઈ મૂકી દીધી છે અને આપણે અસાડિયો છે એ બધો અંદર ઉમેરી લેવાનો છે. તો આપણે એની અંદર આપણે અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી લેવાનું છે, વધારે નથી ઉમેરવાનું. અને આપણે કમ્પ્લીટ બધું આપણે મિક્સ કરીને આપણે એના અંદર ગોળ ઉમેરી લઈશું. ગોળ તમારે તમારા હિસાબે ઉમેરવાનો છે, જે પ્રમાણે તમને મીઠાશ ભાવતી હોય એ પ્રમાણે. આપણે એને ઉકળવા દઈશું, બધું ગોળ ઓગળે ત્યાર સુધી. તમે જોઈ શકો છો આપણો ગોળ સારી રીતે ઓગળી ગયો છે અને કમસે કમ 10 મિનિટ સુધી આપણે એને થવા દીધું છે. તો આપણે એના અંદર દૂધ ઉમેરી લેવાનું છે બધું. દૂધ આપણે બધું ઉમેરી લીધું છે અને હજુ આપણે 5-10 મિનિટ આપણે ઉકળવા દઈશું સારી રીતે.
કેટલું નાખી દે? બધું દૂધ નાખી દે.
હા, તો બાપા પીવાનું હતા.
મને બહુ ભાવે.
હવે પીએ એટલું કંઈ ભાવે એટલે પીયા જ કરવાનું.
તમે જોઈ શકો છો આપણું 5-10 મિનિટ થઈ ગઈ છે અને દૂધ સારી રીતે ઉકળી પણ ગયું છે આપણું. તો એની અંદર આપણે ઘી છે એ ઉમેરી લઈશું.
કેમ તો ઘી નાખ્યું?
ઘી તો નાખવું જ પડે ને, ગરમ પડે એટલે.
તમને ઘી વધારે ભાવતું હોય તો તમે અંદર ઉમેરી શકો છો, જેથી આપણે આ અસાડિયો આપણે વધારે ગરમ ના પડે.
તો પણ એવું કહેજે કે તમને જો ઘી નાખવાનું હોય, કેમ કે ગરમ પડે ને એટલા માટે.
આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. 5 મિનિટ આપણે ઉકળવા દીધું છે હજુ
એટલું મોડું નહીં થાય.
અને એકદમ સરસ રીતે આપણું અસાડિયો રેડી થઈ ગયો છે. તો આપણે કાઢી લઈશું બાઉલમાં.
તો તમને મારો video પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.